આપણી સાથે અત્યારે નવનીત બાલધિયાના વકીલ ચેતન બારૈયા જોડાયા છે. ચેતનભાઈ, જયરાજ આહિરને જામીન મળી ગયા છે, શું કહેશો?
જે ચોક્કસ બચાવ પક્ષે પોતાની રજૂઆત કરી હતી અને ફરિયાદી પક્ષે પણ રજૂઆત કરી હતી, તો ન્યાય પ્રણાલીએ પોતાના રીતે સખ્ત જામીન ઉપર એને મુક્ત કરવામાં આવેલા છે. હવે આગળ અમે જે કંઈ પણ લીગલ ટીમ નક્કી કરશે પ્રમાણે આગળ અમે લડત આપીશું.
કારણ કે તમારી આ લીગલ ટીમ ક્યાં સુધીમાં નિર્ણય કરશે? હાઈકોર્ટમાં પણ જવાનો નિર્ણય લેશે?
જી, અમે બેઠક કરીશું અને વાતચીત કરીશું સમગ્ર જે સિનિયરો છે તેની સાથે, અને આગળ જે કંઈ પણ લડત આપવી પડશે એ વહેલી તકે અમે અમે કામગીરી આગળ વધારીશું.
અચ્છા, કયા કયા મુદ્દે જયરાજ આહિરને જામીન મળ્યા છે, કયા શરતોના આધારે?
જી, હજી હજી શરતો તો હજુ ઓર્ડર અમારી પાસે આવ્યો નથી.
હમ
જે ઓર્ડર આવશે એમાં અમે જોઈશું કે કઈ સખ્ત જામીન ઉપર આ લોકોને મુક્ત કરવામાં આવ્યા છે, એના બેઝ ઉપર અમે આગળ લડત આપીશું.
પણ ચેતનભાઈ, જે રીતે શરૂઆતમાં કોળી સમાજના નેતાઓ બધા મેદાનમાં આવ્યા હતા અને હવે એ જ નેતાઓ દેખાતા નથી આખા મામલે, એને લઈને આપ શું કહેશો?
જી, રાજકીય વર્ગ પ્રમાણે અને સમાજના આગેવાનો દ્વારા જે પૂરતી તપાસ નહોતી થઈ એના માટે બધા મહેનત કરી હતી અને એસઆઈટી ટીમની રચના કરી હતી. સમગ્ર ટીમે ખૂબ જ મહેનત કરી છે અને જે કંઈ પણ ન્યાય ન્યાય પ્રણાલિકાનો જે સબ્જેક્ટ હતો એના બેઝ ઉપર સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. હવે જામીન ઉપર મુક્ત કર્યા છે તો આગળ શું કાર્યવાહી કરી એ અમે લડત આપીશું. આગળ શું કાર્યવાહી કરવી.
બિલકુલ ચેતનભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે અત્યારે નવનીત બાલધિયાના વકીલ ચેતન બારૈયા જોડાયા છે. ચેતનભાઈ, જયરાજ આહિરને જામીન મળી ગયા છે, શું કહેશો?
જે ચોક્કસ બચાવ પક્ષે પોતાની રજૂઆત કરી હતી અને ફરિયાદી પક્ષે પણ રજૂઆત કરી હતી, તો ન્યાય પ્રણાલીએ પોતાના રીતે સખ્ત જામીન ઉપર એને મુક્ત કરવામાં આવેલા છે. હવે આગળ અમે જે કંઈ પણ લીગલ ટીમ નક્કી કરશે પ્રમાણે આગળ અમે લડત આપીશું.
કારણ કે તમારી આ લીગલ ટીમ ક્યાં સુધીમાં નિર્ણય કરશે? હાઈકોર્ટમાં પણ જવાનો નિર્ણય લેશે?
જી, અમે બેઠક કરીશું અને વાતચીત કરીશું સમગ્ર જે સિનિયરો છે તેની સાથે, અને આગળ જે કંઈ પણ લડત આપવી પડશે એ વહેલી તકે અમે અમે કામગીરી આગળ વધારીશું.
અચ્છા, કયા કયા મુદ્દે જયરાજ આહિરને જામીન મળ્યા છે, કયા શરતોના આધારે?
જી, હજી હજી શરતો તો હજુ ઓર્ડર અમારી પાસે આવ્યો નથી.
હમ
જે ઓર્ડર આવશે એમાં અમે જોઈશું કે કઈ સખ્ત જામીન ઉપર આ લોકોને મુક્ત કરવામાં આવ્યા છે, એના બેઝ ઉપર અમે આગળ લડત આપીશું.
પણ ચેતનભાઈ, જે રીતે શરૂઆતમાં કોળી સમાજના નેતાઓ બધા મેદાનમાં આવ્યા હતા અને હવે એ જ નેતાઓ દેખાતા નથી આખા મામલે, એને લઈને આપ શું કહેશો?
જી, રાજકીય વર્ગ પ્રમાણે અને સમાજના આગેવાનો દ્વારા જે પૂરતી તપાસ નહોતી થઈ એના માટે બધા મહેનત કરી હતી અને એસઆઈટી ટીમની રચના કરી હતી. સમગ્ર ટીમે ખૂબ જ મહેનત કરી છે અને જે કંઈ પણ ન્યાય ન્યાય પ્રણાલિકાનો જે સબ્જેક્ટ હતો એના બેઝ ઉપર સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. હવે જામીન ઉપર મુક્ત કર્યા છે તો આગળ શું કાર્યવાહી કરી એ અમે લડત આપીશું. આગળ શું કાર્યવાહી કરવી.
બિલકુલ ચેતનભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.